સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં નગરપાલિકા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો પૂર્વ મંત્રી આઈ કે જાડેજા અને ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ પ્રારંભ કરાવ્યો હતો. ચાર દિવસ ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધાંગધ્રાની આઠ જેટલી ટીમ ભાગ લઈ રહી છે અને તમામ ટીમના નામ ધાંગધ્રાના ઐતિહાસિક સ્થળો પરથી રાખવામાં આવ્યા છે.
ધાંગધ્રા નગરપાલિકા દ્વારા યોજાયેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટ એક આગવું સ્વરૂપ પ્રાપ્ત કરવાની છે. ધાંગધ્રા શહેરમાં યુવાનોને મોટિવેશન પ્રાપ્ત થાય, પ્રોત્સાહન પ્રાપ્ત થાય અને દરેક યુવાન કોઈને કોઈ પ્રકારની સ્પોર્ટ્સમાં જોડાય એના માટેના નગરપાલિકાના પ્રયત્નને હું બિરદાવું છું.
આ ક્રિકેટ ટુર્નામેન્ટના આ એક આગવી વિશેષતા એ છે કે ધાંગધ્રાની ધરોહર એવી ઐતિહાસિક ઇમારતો, રોકડિયા હનુમાન, માન મહેલાત, રણમલ સાગર, આવા જુદા જુદા જે ધાંગધ્રાની ઇમારતો છે એના થકી એ ટીમને આઠ ટીમોને અહીંયા એમને નામ આપવામાં આવે છે અને ધાંગધ્રાના જે ખેલો ઇન્ડિયા અંતર્ગત એ આ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે.